શું તમે જાણો છો કે સવારનો નાસ્તો રાજા જેવો હોવો જોઈએ? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઊર્જાથી સભર બનાવશે.
બિલકુલ.
આ માત્ર એક ચર્ચા નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે.
હા, એક સફર જ છે.
તો ચાલો આ સફરમાં જોડાઓ અને આજે નવું કંઈક જાણીએ.
ચોક્કસ.
આજે આપણે સવારના નાસ્તા પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. મતલબ કે દિવસની એ શરૂઆત જે આખા દિવસ માટેનો પાયો નાખે છે.
બરાબર. પેલી જૂની કહેવત છે ને, સવારનો નાસ્તો રાજા જેવો, બપોરનું ભોજન રાજકુમાર જેવું અને રાતનું ભોજન અમ, ભિખારી જેવું.
હા હા, સાંભળી છે.
તો આ ખાલી કહેવત નથી, એની પાછળ કારણ છે, વિજ્ઞાન છે.
એમ? શું કારણ?
જો, આખી રાતના આરામ પછી આપણું શરીર, આપણું પાચનતંત્ર એ બધું એકદમ ફ્રેશ હોય છે.
હા, એ તો ખરું.
અને સવારના સમયે પાચક રસો પણ એમ કહેવાય કે ભરપૂર માત્રામાં હોય છે.
અચ્છા.
એટલે આપણે સવારે જે પણ પૌષ્ટિક ખાઈએ ને, એ શરીરને બરાબર લાગે, સારી રીતે પચે અને એમાંથી પૂરેપૂરી ઊર્જા મળે, આખા દિવસની દોડધામ માટેની તૈયારી થાય.
હમ આ તો મહત્વની વાત છે. પણ ઘણીવાર શું થાય છે, સવારની ઉતાવળમાં
હા, એ જ મોટો પ્રશ્ન છે.
ફટાફટ ચા બનાવી લીધી, સાથે બે બિસ્કિટ લઈ લીધા અથવા ક્યારેક ખાખરા. સાચું કહું તો ઘણા ઘરોમાં આ જ રૂટીન ચાલે છે.
બરાબર.
અને પછી આપણે વિચારીએ કે નાસ્તો તો કરી લીધો.
હા.
પણ શું આ પૂરતું છે? શું આને રાજા જેવો નાસ્તો કહેવાય?
સાચું કહું તો બિલકુલ નહીં. અને ખરેખર તો આ આદત લાંબા ગાળે નુકસાન પણ કરી શકે છે.
નુકસાન? ચા બિસ્કિટથી?
હા, વિચારો, ખાલી પેટે ગરમ ચા કે કોફી જાય અને સાથે મેંદાના બિસ્કિટ હોય કે પછી તળેલા ગાંઠિયા કે એવું કંઈક.
હમ
ઘણા લોકોએ અનુભવ્યું હશે કે સવારે આવું કર્યા પછી થોડી વારમાં જ પેટમાં બળતરા થાય, ગેસ જેવું લાગે.
હા, એસિડિટીની તકલીફ તો બહુ સામાન્ય છે ઘણા લોકોને.
એ થઈ શકે છે. શરીરને સવાર સવારમાં આવો ખોરાક નથી જોઈતો.
તો પછી કરવું શું? સવારના નાસ્તામાં શું ખાવું જોઈએ? કંઈક એવું જે અ, સ્વાદિષ્ટ પણ હોય, બનાવવામાં સહેલું હોય અને શરીરને ખરેખરો ફાયદો પણ આપે.
અરે, કુદરતે આપણને એટલા સરસ વિકલ્પો આપ્યા છે. સૌથી પહેલું, અને હું કહીશ કે શ્રેષ્ઠ છે, મોસમી ફળો.
ફળો સવાર સવારમાં?
હા, બિલકુલ. જે ઋતુ ચાલતી હોય એના તાજા ફળો સવારના નાસ્તામાં લેવા ખૂબ જ ફાયદાકારક છે.
એનાથી શું ફાયદો થાય?
ઘણા બધા ફાયદા છે. એક તો ફળોમાંથી ભરપૂર વિટામિન્સ અને મિનરલ્સ મળે, ખાસ કરીને વિટામિન સી, જે આપણી રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી વધારે છે.
હા, એ તો જરૂરી છે આજકાલ.
બીજું, આમ જોવા મળ્યું છે કે મોટાભાગના ફળો પેટ માટે ઠંડા ગણાય, મતલબ કે તે આલ્કલાઇન પ્રકૃતિના હોય છે.
આલ્કલાઇન.
એટલે કે તે પેટમાં જે વધારાનું એસિડ બનતું હોય તેને શાંત કરવામાં મદદ કરે છે. જેમને સવારે ઉઠતા જ એસિડિટી કે બળતરા થતી હોય એમના માટે ફળો ખૂબ સારા.
ઓ, આ તો સરસ કહેવાય. પેલી એસિડિટીની સમસ્યાનું સમાધાન મળી ગયું.
હા, અને ફળોમાં ફાઇબર પણ ખૂબ હોય છે, રેસા જેને કહીએ.
હા, ફાઇબર.
એ પાચન સુધારે છે, આંતરડા સાફ રાખવામાં મદદ કરે છે અને કબજિયાત જેવી તકલીફોમાં તો બહુ જ રાહત આપે છે.
હમ એટલે ફળો તો લેવા જ જોઈએ. બીજો કોઈ વિકલ્પ? ફળો કદાચ રોજ શક્ય ન બને બધા માટે.
ચોક્કસ. બીજો એક અત્યંત સરળ, સસ્તો અને એટલો જ પૌષ્ટિક વિકલ્પ છે, અને આ તો ઘણા ઘરોમાં વર્ષોથી, પેઢીઓથી અપનાવવામાં આવેલો ઉપાય છે.
એમ? કયો ઉપાય? જાણવાની ઉત્સુકતા વધી ગઈ.
એ છે પલાળેલી કાળી દ્રાક્ષ અને પલાળેલા સિંગદાણા.
ઓ, કાળી દ્રાક્ષ અને સિંગદાણા પલાળીને.
હા, સૂકી કાળી દ્રાક્ષ અને દેશી મગફળી એટલે કે સિંગદાણા.
અચ્છા, આ કેવી રીતે કરવાનું અને એના ફાયદા શું? સાંભળવામાં તો બહુ પૌષ્ટિક લાગે છે.
બનાવવાની રીત તો સરાવ એટલે સાવ સહેલી છે. રાત્રે સૂતી વખતે બસ એક મુઠ્ઠીભર, એટલે માની લો કે લગભગ આઠથી દસ નંગ સૂકી કાળી દ્રાક્ષ લેવાની.
હા.
અને સાથે એક મુઠ્ઠીભર એટલા જ આઠ દસ દાણા સિંગદાણા લેવાના.
બરાબર.
બંનેને સરખા ધોઈને એક વાટકીમાં સ્વચ્છ પાણીમાં પલાળી દેવાના. આખી રાત પલાળવા દેવાના.
ઓકે.
સવારે ઉઠીને સૌથી પહેલાં એ વાટકીમાંથી પાણી નિતારી લેવાનું, કાઢી નાખવાનું અને પછી પેલી પલળેલી દ્રાક્ષ અને સિંગદાણાને બરાબર ચાવી ચાવીને ખાવાના.
બસ, આટલું જ? આ તો ખરેખર બહુ સહેલું છે. કમાલ છે.
હા, છે ને સહેલું, પણ આ નાનકડા લાગતા નાસ્તાના ફાયદા મોટા છે.
જણાવો જણાવો, શું ફાયદા છે? પહેલા કાળી દ્રાક્ષની વાત કરીએ, એના શું ફાયદા ગણાવી શકાય?
પલાળેલી કાળી દ્રાક્ષ તો જાણે આયર્નનો ખજાનો છે, લોહ તત્વ જેને કહીએ.
આયર્ન એટલે લોહી વધારવામાં મદદ કરે.
બિલકુલ. જેમને લોહીની ઉણપ હોય, શરીરમાં ફિકાશ લાગે, હિમોગ્લોબિન ઓછું રહેતું હોય, એમના માટે તો આ નિયમિત ખાવી એ વરદાન સમાન છે.
હમ આ તો બહુ મહત્વનું છે, ખાસ કરીને બહેનો માટે.
એકદમ. બીજું, તે આંખોના સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે. શરીરમાં જે પિત્ત વધી ગયો હોય, ગરમી વધી ગઈ હોય, તેને પણ એ શાંત કરે છે.
અચ્છા, ગરમી પણ ઓછી કરે.
હા, અને ત્વચા માટે ત્વચા માટે તો જાણે અમૃત જેવી છે. ઘણા લોકોએ અનુભવ્યું છે કે નિયમિત પલાળેલી કાળી દ્રાક્ષ ખાવાથી ચહેરા પર એક કુદરતી નિખાર આવે છે, ચમક આવે છે.
વાહ!
અને એવું પણ જોવા મળ્યું છે કે એ લાંબો સમય યુવાન દેખાવામાં મદદ કરે છે.
કરચલી ઓછી કરે છે.
ઓહો.
આ તો બ્યુટી ટીપ પણ મળી ગઈ.
હા, કહી શકાય. એટલે કાળી દ્રાક્ષ તો ખૂબ ફાયદાકારક.
અને પેલા પલાળેલા સિંગદાણા, મગફળીના દાણા?
એના વિશે શું?
પલાળેલા સિંગદાણા પણ કમ નથી. એ પ્રોટીનનો ખૂબ સારો અને સસ્તો સ્ત્રોત છે.
જે લોકો શાકાહારી છે એમના માટે પ્રોટીનની જરૂરિયાત પૂરી કરવા માટે આ એક સારો વિકલ્પ છે.
હા, પ્રોટીન તો જોઈએ જ શરીરને.
વળી એમાં ઓમેગા સિક્સ ફેટી એસિડ હોય છે. આ નામ કદાચ થોડું અટપટું લાગે, પણ આ ફેટી એસિડ આપણા મગજની તંદુરસ્તી માટે, યાદશક્તિ માટે અને ત્વચાને મુલાયમ રાખવા માટે ખૂબ જરૂરી છે.
મગજ અને ત્વચા બંને માટે. સરસ.
હા.
અને કેલ્શિયમ પણ સારા પ્રમાણમાં મળે છે, જે આપણા હાડકાને મજબૂત બનાવે છે.
ઓ, એટલે હાડકાં પણ મજબૂત થાય.
અને એક બહુ ખાસ વાત કહું.
હા, કોને?
પલાળેલા સિંગદાણા શરીરમાં એક કુદરતી લુબ્રિકન્ટ, નેચરલ લુબ્રિકન્ટ તરીકે કામ કરે છે.
લુબ્રિકન્ટ એટલે ચિકાસ જેવું?
હા, સારી ભાષામાં કહીએ તો સ્નિગ્ધતા વધારનાર. જે લોકોને સાંધાના દુખાવાની તકલીફ હોય, ઘૂંટણ દુખતા હોય, કટકટ અવાજ આવતો હોય,
હા, ઘણા વડીલોને આ તકલીફ હોય છે.
એમના માટે આ પલાળેલા સિંગદાણા ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જાણે સાંધામાં તેલ પુરાયું હોય ને, એવો અહેસાસ કરાવે છે. સ્નાયુઓ એટલે કે માંસપેશીઓને પણ મજબૂત કરે છે.
અરે વાહ, આ તો ખરેખર જબરદસ્ત ફાયદો કહેવાય. મતલબ કે આ એક નાનો નાસ્તો આખા શરીર માટે કામ કરે છે.
ચોક્કસ.
પણ એક મિનિટ, એક સામાન્ય ચિંતા હોય છે ઘણા લોકોને, સિંગદાણા ખાવાથી પેલું યુરિક એસિડ વધે એવું સાંભળ્યું છે.
હમ.
એનું શું?
હા, ખૂબ જ સારો અને અગત્યનો સવાલ પૂછ્યો. આ શંકા ઘણાના મનમાં હોય છે.
હા, એટલે જ પૂછ્યું.
જો, વાત એમ છે કે જ્યારે સિંગદાણાને કાચા ખાવામાં આવે અથવા તો શેકીને, તળીને એ રીતે ખાવામાં આવે ત્યારે કેટલાક લોકોમાં, જેમની પ્રકૃતિ એવી હોય, એમને યુરિક એસિડ વધવાની તકલીફ થઈ શકે છે.
હમ
પણ જ્યારે સિંગદાણાને આખી રાત ઓછામાં ઓછા આઠ કલાક પાણીમાં બરાબર પલાળવામાં આવે છે, ત્યારે એની તાસીર બદલાઈ જાય છે.
હા.
પલાળવાની પ્રક્રિયાથી એમાં રહેલા કેટલાક તત્વો જે પચવામાં ભારે હોય તે નીકળી જાય છે અથવા ન્યુટ્રલાઇઝ થઈ જાય છે.
અચ્છા.
એટલે પલાળેલા સિંગદાણા પચવામાં ખૂબ હલકા બની જાય છે અને યુરિક એસિડ વધારવાની જે શક્યતા છે એ લગભગ નહિવત થઈ જાય છે.
ઓ, એટલે પલાળીને ખાવામાં વાંધો નથી આવતો.
સામાન્ય રીતે તો બિલકુલ વાંધો નથી આવતા. એટલે જેમને યુરિક એસિડની ચિંતા હોય એ પણ પલાળેલા સિંગદાણા મર્યાદિત માત્રામાં, એટલે કે પેલી આઠ દસ દાણા જેટલા, નિશ્ચિંત થઈને ખાઈ શકે છે.
આ તો બહુ મોટી સ્પષ્ટતા થઈ ગઈ, કારણ કે આ ડરને લીધે ઘણા લોકો સિંગદાણા ખાવાનું ટાળતા હોય છે.
હા, પણ પલાળીને ખાવાથી એ ડર રાખવાની જરૂર નથી.
તો એનો અર્થ એ થયો કે આ કાળી દ્રાક્ષ અને સિંગદાણાનું જે મિશ્રણ છે એ ખરેખર એક પાવર પેક્ડ નાસ્તો છે, શક્તિનો ભંડાર.
એકદમ સાચી વાત. અને સૌથી સારી વાત એ છે કે આ સંપૂર્ણપણે કુદરતી છે.
હા, એમાં કોઈ પ્રોસેસિંગ નથી, કોઈ રિફાઇનિંગ નથી.
બરાબર. અને તમે સરખામણી કરો, બજારમાં મળતા મોંઘા ડ્રાયફ્રૂટ્સના પેકેટ આવે છે કે પછી પેલા પ્રોસેસ્ડ બ્રેકફાસ્ટ સિરિયલ્સ આવે છે જેમાં ખાંડ અને પ્રિઝર્વેટિવ્સ હોય.
હા, એ બધાની સરખામણીમાં.
એ બધાની સરખામણીમાં આ પલાળેલી દ્રાક્ષ અને સિંગદાણાનો વિકલ્પ કેટલો સસ્તો પડે, અને ગુણોમાં ગુણોમાં કદાચ એ મોંઘી વસ્તુઓ કરતાં પણ ચડિયાતો સાબિત થાય.
સાચી વાત છે. સસ્તું અને ઉત્તમ. આનાથી શરીરને જરૂરી ઉર્જા, પ્રોટીન, વિટામિન્સ, મિનરલ્સ બધું જ કુદરતી રીતે મળી જાય છે.
અને શરીર અંદરથી મજબૂત બને છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, સ્ફૂર્તિ રહે છે.
તો સંદેશ એકદમ સ્પષ્ટ છે. સવારના નાસ્તામાં પેલા ચા, બિસ્કીટ કે ખાખરાને હવે બાજુ પર મૂકીને આવા પૌષ્ટિક વિકલ્પો તરફ વળવું જોઈએ, જેમ કે ફળો અથવા આ પલાળેલી દ્રાક્ષ અને સિંગદાણા.
બિલકુલ. શરૂઆત કરવી જોઈએ. કદાચ રોજ ન ફાવે તો અઠવાડિયામાં ત્રણ ચાર દિવસથી શરૂઆત કરી શકાય.
હા, ધીમે ધીમે આદત પાડી શકાય. પણ જેમને પેલી ચા કે કોફીની સખત આદત હોય, જેમને એના વગર સવાર જ ના પડે, એમણે શું કરવું? એ કેવી રીતે છોડવું?
જુઓ, આદત છોડવી કદાચ તરત મુશ્કેલ બને, પણ પ્રયાસ એવો કરી શકાય કે ચા કે કોફી જે છે એ નાસ્તાની જગ્યાએ નહીં પીવાની.
એટલે?
એટલે કે પહેલાં પૌષ્ટિક નાસ્તો કરી લેવાનો, ફળ ખાઈ લેવાના અથવા દ્રાક્ષ સિંગદાણા ખાઈ લેવાના, અને એના પછી લગભગ અડધો પોણો કલાક રહીને જો બહુ જ ઈચ્છા થાય તો ચા કે કોફી લઈ શકાય.
અચ્છા, એટલે નાસ્તો કર્યા પછી થોડો ગેપ રાખીને લેવાની, નાસ્તા તરીકે નહીં.
બરાબર. મુખ્ય ધ્યેય એ છે કે દિવસની શરૂઆત ખાલી પેટે ચા કોફીથી નહીં, પણ શરીરને પોષણ મળે એવા ખોરાકથી થવી જોઈએ. પછી ભલે થોડીવાર પછી ચા પીવાય.
હમ આ સારો રસ્તો છે. ધીમે ધીમે કદાચ પછી ચાની જરૂરિયાત પણ ઓછી થઈ જાય.
શક્ય છે. જ્યારે શરીરને અંદરથી સાચી ઉર્જા અને પોષણ મળવા લાગે ત્યારે પેલી કૃત્રિમ ઉત્તેજનાની જરૂર ઓછી થઈ જાય છે.
ખૂબ સરસ વાત કરી. તો ચાલો, શ્રોતાઓ માટે આપણે મુખ્ય વાતો ફરી એકવાર યાદ કરી લઈએ.
ચોક્કસ.
સૌથી પહેલું, સવારમાં નાસ્તો ક્યારેય છોડવો નહીં. એ દિવસનું સૌથી મહત્વનું ભોજન છે.
બરાબર.
બીજું, ચા, બિસ્કિટ, ખાખરા જેવા ઓછા પોષણવાળા વિકલ્પોને બદલે મોસમી ફળો અથવા તો પલાળેલી કાળી દ્રાક્ષ અને સિંગદાણા જેવા પૌષ્ટિક, કુદરતી અને સરળતાથી ઉપલબ્ધ વિકલ્પો અપનાવવા.
એકદમ સાચું.
અને ત્રીજું, યાદ રાખવું કે આ નાનકડો લાગતો ફેરફાર પણ લાંબા ગાળે આપણા સ્વાસ્થ્યમાં, આપણી ઉર્જામાં અને આપણી તંદુરસ્તીમાં મોટો સુધારો લાવી શકે છે.
સાચી વાત કહી. આ નાની નાની સરળ લાગતી આદતો જ તંદુરસ્ત જીવનનો મજબૂત પાયો નાખે છે.
તો શ્રોતાઓ માટે આજનો એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ.
હા, જરૂર.
આજે તમે સાંભળ્યું કે સવારની શરૂઆત કેવી પૌષ્ટિક હોવી જોઈએ. તો હવે વિચારો કે આજ પછી તમારી સવારની શરૂઆત એવી કઈ રીતે કરશો જેથી તમારો આખો દિવસ ઊર્જા, સ્ફૂર્તિ અને તાજગીથી ભરેલો રહે.
હમ.
વિચારવા જેવો પ્રશ્ન છે.
આશા રાખીએ કે આજની આ બધી જાણકારી શ્રોતાઓના સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી નીવડશે. તંદુરસ્ત રહો, મસ્ત રહો.
ચોક્કસ.
અને હા, જો તમને આ ચર્ચા ગમી હોય, આ માહિતી ઉપયોગી લાગી હોય, તો એને લાઇક જરૂર કરજો.
હા, અને શેર પણ કરજો.
તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું બિલકુલ ભૂલશો નહીં, જેથી એમને પણ આ સરળ પણ મહત્વની વાત જાણવા મળે.
બરાબર.
તમારા કોઈ વિચારો હોય, કોઈ પ્રશ્નો હોય અથવા તમે આ નાસ્તો શરૂ કરો તો તમારો અનુભવ કેવો રહ્યો એ નીચે કોમેન્ટમાં અમને જરૂર જણાવજો.
અમને જાણવાની ગમશે.
અને હા, આવી જ સ્વાસ્થ્યવર્ધક વાતો સાંભળવા માટે, જાણવા માટે અમારી આ ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જેથી નવા એપિસોડની માહિતી મળતી રહે.
વંદે માતરમ.
વંદે માતરમ.